પણ સમાચાર મળ્યા કે કાલે તને છોકરી વાળો જોવા આયો તો. હવે જોવા નતા આયા, હગાઈ કરવા આયા તા. એટલે પાકી થઈ ગઈ હગાઈ? અરે બાબા, હગાઈએ પાકી થઈ ગઈ અને હવે તો મારા લગને થાશે પરા. એ ઘુઘુ, તાર વહુનું નામ શું હે? માર વહુનું નામ છે રાધી. હે? રાધી? તારે રાધી ના કહેવાય, ભાભી કહેવાય. રાધી ભાભી. પણ ઘુઘુ, રાધી નામ તો હારું નહીં લાગતું ગોડા. હવે હારું તો નથી લાગતું, પણ શું કરવું કે મોડ મોડ એક વહુ મળી હે વળી. તો તું બદલાઈ નાખ ને ભોડા. હવે આ વહુ છે કોઈ સફરજન નહીં કે બદલાઈ નાખું. અલ્યા, વહુ બદલાવાનું નહીં કેતો, નામ બદલાવાનું કહું હું. ઈ વાત રેડી. આજથી એનું નામ ભાભી રાખી દે તું. હવે ઈ મારી વહુ છે, કઈ તારી નહીં. હું એનું નામ ઘૂઘી રાખીશ. આમ ભલે તું એનું ઘૂઘી રાખે, પણ તારે એને ઘૂઘી ભાભી કહીને જ બોલાવવી પડશે. હવે શું મનમાં બડબડ કરે છે બધા? સોરી ઘુઘુ, મારે દૂધ ભરાવા જવાનું હે ને, તો હું ઘરે જઉં છું. બપોરે કોણ તાર બાપો દૂધ આલશે? અરે, અમારે પાડો હે ને, દહ દહ ટેમ દોવા દે હે ઘોડા. તો તો માર પપ્પાને કઈ અમારે આવા પોત પાડા લાવવા હે.
હાલો, હા, હું શું કહું, તમે ઓલા સમનાની હગાઈ નક્કી કરીને જ્યાં છો ને, ઈ ઘર થોડું મને સારું નથી લાગતું. ઓય, ના ના, છોકરામાં એવું કઈ નથી, છોકરો લાખ રૂપિયાનો, પણ એનો બાપ દેશી દારૂ પી જાય છે. ઓય, અને છોકરીને પછી રોજ દુઃખ પડે, ઈ મારાથી જોયું ના જાય ભૂલું. હમણાં છો એટલે મારે કેવું પડે. ઓય, જોઈ વિચારીને છોકરી આલજો, છોકરીને કુવાન તો ના નખાય ને ભૂડું. હે, હા હા, હારું હેડો. હા. એટલે શું થયું બટી?
હવે થાય શું વળી?
ખાવામાં તો બે વસ્તુ થાય, એક ખાવાનું થાય અને બીજું ના ખાવાનું થાય.
આ તો વળી ના થવાનું તો થઈ ગયું.
ઈ સમનાનું હગું છું ને, ઈ તો મને ખબર પડી જ હતી. એનું હગું હું તોડાઈ નાખીશ, એનું તું ટેન્શન મેલ.
પણ ઓલા ઘુઘુનું થઈ ગયું એનું શું?
હું ગુનો થઈ ગયો? અહીંયા ક્યારે થયું?
હવે કાલે જ મહેમાન આઈને જોઈને ગયા હે.
મહેમાન જ આયા છે ને, કોઈ પાકું તો છું નથી ને બટી?
પાકું એટલે હવે તો જોનોય જોડાવાની વાતો થાય રી. આનાથી પછી કેવું પાકું હોય?
જોડવાની વાતો થાય ને મને ખબર ના પડવા દીધી.
હવે શું કરવાનું છે ઈ કો મને.
અરે બટી, જ્યાં સુધી તારા લગ્ન ના થાય અને તારું ટેણિયું ઘોડિયામાં પડ્યું પડ્યું રાડેન ફૂકવા ના કરતું હોય તો સુધી ઘુઘુના લગ્ન થવા જો ને, તો તો આ હરખાના જીવનમાં ધૂળ પડી સમજશે.
તો ઘુઘુના લગન થયા ને તો આ બધો ભર બજારે ભડાકા કરશે, કહી દઉં.
હવે તારે ભર બજારે ભડાકા નથી કરવા, ઈ તો તારો કાકો બેઠો છે, ટેન્શન નહીં. તું તો દિવાળી ઢુકડી આવે છે ને તો હુજડી બોમ્બ લઈને ઘરમાં બેઠો બેઠો ભડાકા કર.
કાકા, કહું છું ઘુઘુના લગન ના થવા પડે.
અલ્યા, લગન તો શું ઘઘડોય ના થવા ગયું, એનો હાથ હાથ હગો તોડાયો છે આ હરખે.
એ હાથ તોડાયો ઈ તો ઢીલો હતો, આ હાથમું કાટું હે.
અહીંયા કાઠું તો લોકડાઉન માં હતું તોય આ હરખો સોનો સોનો જઈને બજારમાંથી બીડીઓની ગળીઓ લાવતો. તું ટેન્શન નહીં, તું જા હુજડી બોમ્બ લેતો આય.
પૈસા આલો.
તારે દીવાબાની આપણું ખાતું આવે છે, જા ઉધારમાં આલજે, ટેન્શન નહીં, જા લેતો આય.
બે બોક્સ લાવીશ હો, અને તારા મંગળ અને હાપુડિયા લાવીશ.
જો અલ્યા, જે ઓલા વેરશીના છોકરા ઘુઘુનો જો હગું છું છે ને, ઈ વેવાઈનો નંબર જુએ છે. હોય અલ્યા, શું કરવું એટલે હગું તોડાવવું છે. તો મારો છોકરો ઓઢો મરે અને એનો પેણવા છે એમ? અલ્યા, કદી ના થવા ગયો. તું ગમે એમ કરીને નંબર લાય હોય. હારું લે.